પ્રાપ્ત માહિતી મુજબ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ગઢવેલ ગામે મધ્યપ્રદેશના ગોળ આંબા તરફથી જંગલના રસ્તે બાઇકો ઉપર મોટી માત્રામાં વિદેશી દારૂ આવવાનો હોવાની બાતમી ધાનપુર પોલીસને મળતા ધાનપુર પોલીસ મથકના પોલીસકર્મી વીરસિંહભાઈ, સતીશભાઈ, પ્રકાશભાઈ દારૂની વોચમાં હતા. ત્યારે બુટલેગર આ વોચમાં બેઠેલી પોલીસને જોઈ જતા તેઓ બાઇકો લઈ પરત જંગલ તરફ ભાગતા આ પોલીસ દ્વારા તેઓનો પીછો કરતા બુટલેગરોએ પોલીસ ઉપર પથ્થરમારો કરી દેતા, જેમાં વીરસિંહભાઈ નામના પોલીસ કોન્સ્ટેબલને મોઢાના ભાગે, આંખની નીચેના ભાગે પથ્થર વાગી જતા તે લોહી લુહાણ હાલતમાં થઈ જતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યારે તેમને ગંભીર ઇજાઓ થતાં વધુ સારવાર અર્થે દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જ્યારે બનાવની જાણ પીએસઆઈને થતાં પીએસઆઈ એસ જે રાઠોડ ઘટના સ્થળે દોડી જતા તેમને પણ ખભાના ભાગે પથ્થર વાગતા ઈજા થવા પામી હતી. જ્યારે બુટલેગર અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતાં પોલીસ અને બુટલેગર સામસામે આવી ગયાની જાણ જિલ્લા પોલીસને કરાઈ હતી. જાણ થતાં એલસીબી, એસઓજી, ડીવાયએસપી તેમજ દેવગઢ બારિયા સહિતની પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ જંગલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરતા બુટલેગરો બાઇક મૂકી જંગલના રસ્તે નાસી છૂટ્યા હતા. ત્યારે પોલીસે પાંચ જેટલી બાઇકો કબજે લઈ ગોળ આંબા ગામના બુટલેગરને પોલીસે ઓળખી લીધા હતા, જેમાં બાબુ જીગરિયા, ઈશ્વર જીગરિયા, લક્ષ્મણ પારસિંહ, રાહુલ ધૂળસી, રવિ ધૂળસી જાતે કિરાડ તમામ રહે ગોળ આંબા વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ધાનપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વીરસિંહભાઈ, સતીશ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળઆંબા, જે મધ્યપ્રદેશનું છે, ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમાં હતા. તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા, જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ P S I Shri S J Rathod, L C B, C P I Shri તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચેક બાઇક મળી આવેલ છે. આ ભાગી ગયેલ તહોમતદારોને ઓળખતા બાબુ જીગરિયા કુરાડ, ઈશ્વર જીગરિયા કિરાડ, લક્ષ્મણ પારસિંહ કિરાડ, રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળઆંબા રહે મધ્યપ્રદેશનાઓ છે. પરંતુ ત્યાંથી પાંચેક બાઇક પોલીસે રિકવર કરેલ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા છે અને હાલ એમની શું સ્થિતિ?
પથ્થરમારામાં વીરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા, જેમને અહીંયા ધાનપુર પ્રાથમિક સારવાર આપી ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે દાખલ કરેલા છે, જ્યારે પીએસઆઈ શ્રી એચ જે રાઠોડને ખભાના ભાગે પથ્થર વાગેલ છે.
સર, કયા પ્રકારનો ગુનો દાખલ?
પોલીસ ઉપર જે હુમલો થયો છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવશે.